ધવલ, આપણા ફેસબુકમાં 10 લાખ ફોલોવર થઈ ગયા છે, તો તમને એવો વિચાર નથી આવતો કે હું પ્રાચીને અમદાવાદ લઈ જાઉં અને ત્યાં મોલમાંથી થોડીક શોપિંગ કરાવી આવું એવો?
નહીં, મને આ બિલકુલ વિચાર નથી આવતો ને આવો વિચાર મને ક્યારેય આવશે નહીં.
તમને ભલે ન આવતો, પણ હવે મેં તમને કીધું ને તો તમે આવો વિચાર હવે કરી લ્યો અને આપણે જવાનું છે અમદાવાદ શોપિંગ કરવા, બરાબર? કેમ કે આપણા ફોલોવર પૂરા થઈ ગયા 10 લાખ, એટલે મારે શોપિંગ કરવી છે ને તમને એમ થવું જોઈએ કે થોડાક સારા ડ્રેસ ને એવું બધું લઈ લઈએ આપણે ત્યાંથી.
પણ એમ વાત નથી, પણ 10 લાખ ફોલોવર મિત્રો ફેસબુકમાં પૂરા થઈ ગયા તો આ વાતને અને અમદાવાદ શોપિંગ કરવાની વાતને કાંઈ લેવા દેવા જ નથી. એમાં શું લેવા દેવા છે?
ખુશી કહેવાય, આ સૌથી મોટી ખુશીની વાત કહેવાય ધવલ, કે આપણે 10 લાખ ફોલોવર ફેસબુકમાં થઈ ગયા હોય તો આપણે શોપિંગ કરવા જવું જોઈએ. અને દિવાળીમાં કેમ કરીએ કે ખુશીની વાત કહેવાય આપણે ભાઈ, કે ફેસ્ટિવલ છે, એટલે આપણા 10 લાખ પૂરા થઈ મોટો ફેસ્ટિવલ જ કહેવાય આપણા માટે.
એ બધી વાત સાચી છે મિત્રો. 10 લાખ ફોલોવર તમારા સપોર્ટથી આજે આપણે પૂરા કર્યા છે, તો અમારા હવે કોઈની ખુશી છે ને આમ ફૂલાઈ ફૂલાઈને આમ બહાર આવે છે, આમ ખુશી છે ને હમાતી નથી ક્યાંય કોઈ રીતે. એટલે પ્રાચી કહે કે આપણે અમદાવાદ શોપિંગ કરવા જઈએ, એટલે હવે આવી ખુશી પાછી છે ને ગમમાં ફેરવાઈ જાય. તું આમ શોપિંગની વાત કર ને એટલે
ધવલ, જરાક આપણે થોડુંક કરવાનું હોય શોપિંગ, પણ અહીંયાની કલેક્શન અહીંયા મળે જ છે સારું, નો ડાઉટ, પણ ત્યાંનું જે મોલનું કલેક્શન હોય ને એ મોલમાં જ મળે. જેમ કે મારે જીન્સ લેવા છે, થોડાક ડ્રેસ સારા લેવા છે, તો દિવાળીમાંય મને ચાલશે એ બધું કલેક્શન.
એ તારી બધી વસ્તુ સાચી છે. દિવાળીમાં આપણે હજી દિવાળી હવે કાંઈ બહુ દૂર નથી, હવે 2-3 મહિનાની અંદર સીધી દિવાળી આવે. પાછું અત્યારે એમ કે અમદાવાદ શોપિંગ કરવા જાય, દિવાળી આવે તો કે હાલો પાછા શોપિંગ કરવા જાય, એટલે આમ બે બે મહિને ને બે બે મહિને શોપિંગ કરતા રહીએ તો આમાં ઘર ભેગી જાય ને ઓસરુંય જાય.
એવું કાંઈ ન હોય ત્યાં, કહું તો છું, હમણાં જઈ આવીએ આપણે, લઈ આવીએ કપડાં. અમદાવાદ બી જઈ આવાય આપણે અને શોપિંગ બી થઈ જાય અને દિવાળીને ભેગા કપડાં આવી જાય.
એટલે તારે ફરવા જવું છે અમદાવાદ એમ કે ને શોપિંગ,
બધુંય ભેગું એમાં મિક્સ આવી ગયું. ખાઈ પીએ લેવાનું, અમદાવાદમાં જઈ આવવાનું, મોલમાં ફરી આવવાનું, દોસ્તારોને બધાને મળી આવીએ આપણે ત્યાં જઈએ.
એ બધી વાત સાચી છે મિત્રો, પણ આ ફેસબુકની અંદર ફોલોવર પૂરા થઈ ગયા એટલે હવે આ ખુશી હવે મને એવું લાગે આ કેટલા દી હાલશે એ કંઈ ખબર નથી. આ 3 દીથી તો હાલે છે કે 10 લાખ ફોલોવર પૂરા થઈ ગયા, 10 લાખ ફોલોવર થઈ ગયા, કેક કાપી ને પાર્ટી કરી ને આ કર્યું ને ઓલું કર્યું ને હવે અમદાવાદ
એ તો કરવું જ પડે ને, હજી આ મેન તો આપણું બાકી છે શોપિંગ વાળી વાત.
એ શોપિંગ વાળી વાતને ભૂલી ગયા. તારે કંઈક વસ્તુ લેવી હોય, ડ્રેસ લેવો હોય તો તું ઓનલાઈન મગાવી લે, કાં
ના, ઓનલાઈન નથી લેવું, આ વખતે મારે મોલમાંથી જ શોપિંગ કરવી છે, એ મને ગમે.
તો આપણે જુનાગઢમાંથી ગમે ત્યાંથી લઈ આવી.
જુનાગઢમાં ક્યાં છે મોલ? કોને કહેવાય તમને ખબર છે મોલની ડેફિનેશન? તમે જોયો જ હશે અમદાવાદમાં તો મોલ.
ના, મને નથી ખબર મિત્રો, તમને કોઈને ખબર હોય તો કયો કે ભાઈ જુનાગઢમાં સારામાં સારી વસ્તુ મળી જાય. આને ખબર નહીં, આમ અમદાવાદનો મોહ બહુ હોય કે આપણે અમદાવાદની જઈને શોપિંગ કરીએ, અમદાવાદ જઈને શોપિંગ કરીએ, અહીંયા તને સારું મળી જાય.
પણ મળી તો જાય જ છે, હું તમને કહું તો છું કે અહીંયા એ બધાને ટક્કર મારે એવી દુકાનો છે, પણ મને ત્યાં અત્યારે જવું છે, મને અમદાવાદ જવાનું મન થઈ ગયું ટૂંકમાં.
તને ગરમી ચડી છે, બીજી કઈ વાત નથી. તું ઠંડા પાણીએ મોઢું ધોઈ લે ને એટલે ઉપાધિ કરમાં કાંઈ.
એવું કાંઈ નહીં, હાલો ને આપણે જઈએ. શું તમે પણ લપ કરો છો આવી વાતમાં? તમારે એમ કહી દે, હા અમદાવાદ કે અહીંયાથી અમેરિકા નથી કહેતી તમને ખબર.
ના ના, એ જશું, એમાં કાંઈ વાંધો નથી મિત્રો. એટલે હવે થોડોક વરસાદની સિઝન છે અત્યારે, થોડોક વરસાદ રહી જાય ને તો જવાની ને ફરવાની ને બધે મજા આવે. અત્યારે વરસાદમાં નીકળીએ ગાડી લઈને, રસ્તામાં ક્યાં ખાડા હોય, ક્યાં પાણી ભરેલું હોય કંઈ ખબર ન હોય. અમદાવાદમાં વરસાદનું પાછી સિઝન હોય બધે, એટલે વરસાદ રહી જાય પછી બધે જશું. પણ 10 લાખ સપોર્ટ આપણને તમે જે કર્યો છે એના માટે દિલથી thank you so much. આવો ને આવો પ્રેમ કરો અને ખાસ કરીને સારી સારી કોમેન્ટ કરો, શેર કરો. આપણા વિડીયો મસ્ત શેર થવા જોઈએ, 100, 200, 500 શેર થઈ જાય એટલે મજા આવી જાય. મિત્રો, આજે અમે શાક માર્કેટ આવ્યા છીએ, ઈ ફોર વ્હીલ લઈને શાક લેવા આવ્યા છીએ. આવો પહેલી વાર કિસ્સો બનશે નહીં?
પણ કિસ્સો બને જ ને, કેમ કે સૌરાષ્ટ્રમાં જળ બંબાકાર અત્યારે કરી દીધું છે અને શાક વગર ચાલે એમ નથી. કઠોળ કાંઈ રોજ તો નથી ખવાતા સવાર સાંજ, એટલે શાક લેવા તો આવવું જ પડે. ને મેં ધવલને કીધું આજે ફોર વ્હીલ લઈને પણ શાક લઈ આવી આપણે અઠવાડિયાનું ભેગું.
ઈ તો વાત સાચી છે મિત્રો. અત્યારે જુનાગઢ અને આજુબાજુવાળા જે દરિયાની આજુબાજુના જેટલા પણ એરિયા છે ને ત્યાં અત્યારે એટલો વરસાદ ચાલુ છે, છેલ્લા 4 દિવસથી વરસાદ ચાલુ ને ચાલુ છે. એટલે આની અંદર આપણે કાંઈક શાક લેવા જવું હોય તમે જઈ ન શકો. એટલે આજે પ્રાચી કહે કે ગમે એ કરો પણ ફોર વ્હીલ કાઢો, પણ શાક લેવા જવું છે.
જવું જ પડે ને. હવે હું શાક લઈ આવું, તમે બેસો અહીંયા, કેમ કે આ વરસાદ જરાક નથી અત્યારે, બાકી હું આખી. અને તમે અહીંયા તો જોજે, અહીંયા ઓલામાં ઊભી રાખી ગાડી.
હાથી એમાં વરસાદમાં એવું જ હોય. તમ તારે તમે ઉતરો અને શાક લઈ આવો. ઝરમર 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 વરસાદ ચાલુ છે, ધબધબાટી બોલે એવો. અને જલ્દી જલ્દી વરસાદનું આમ મોટો રેડો આવે ને એ પેલા શાક લઈને ભાગીએ. અત્યારે પ્રાચી અત્યારે શાક લેવા જાય છે. અત્યારે ચોમાસામાં શાક મોંઘું છે કે સસ્તું એ મને ખબર નથી. તમારા ગામમાં સસ્તું છે કે મોંઘું એ કોમેન્ટ કરીને કહેજો. અત્યારે મને એવું લાગે છે ને સૌથી વધારે સસ્તા હશે ને તો એ તુરિયા સસ્તા હશે, કારણ કે તુરિયા ચોમાસાની અંદર આમ છે ને ઢગલા મોઢે થતા હોય. તમારા ગામમાં શું સસ્તું મળે છે એ ફટાફટ કોમેન્ટ કરો. ઓહો હો મિત્રો, આજે શાક આવ્યું છે બે થેલી ભરીને, આમ ઢગલો. કદાચ આ પોણી કલાક આજે પ્રાચી મેડમે શાક લીધું છે અને એના માટે દરવાજો ખોલવો પડશે આજે, કારણ કે નીચે પાણીના ખાબોચિયા ભર્યા છે. અને કેટલાનું શાક લઈ આવી તું આ?
હે અરે જાજુ લઈ આવી છું, પણ પછી નીકળવું પડે ને ઘડીએ ઘડીએ ઘરની બહાર. આ વરસાદમાં ગંદવાડ તો જો,
ઈ તો બધી વાત બરોબર છે, પણ આપણે 100 રૂપિયાનું શાક લેવા 500 રૂપિયાનું પેટ્રોલ બારી નાખ્યું પ્રાચી આજે.
તો તમારી ગાડી બંધ રખાય ને તો પેટ્રોલ ન પડે
ઈ બધી વાત સાચી છે, પણ મિત્રો આ શાક લેવું ને વરસાદની અંદર એટલે આમ પાણો મૂકવો ને પથ્થર, દિલ ઉપર પથ્થર મૂકવો ને એના જેવું થાય.
તો શું? એટલે આ તો હવે લેવું પડે એમ હતું, એટલે બધું જો કોથમરીને એવું બી જોઈએ રેગ્યુલર, કોથમરી વગર શાક ભાવતા નથી.
પણ એમ નહીં, આ તું થેલા ભરીને લઈ આવી એટલે આપણે આખી બિલ્ડિંગ ને ક્યાંક નથી દેવું ને ક્યાંક આ બધું.
જો આ ના ના, મને કોથમરી તો બહુ જ ભાવે, ગાજર ને કાકડી ને એવું બધું લીધું ને મને આ જ ભાવે, ચીબડા ઓછા ભાવે, એટલે મને ભાવે એવું લઉં.
એમ નહીં, સસ્તું છે કે મોંઘું છે શાક અત્યારે?
બે મિક્સમાં છે,
મિત્રો આ શાક માર્કેટની અંદર તમે ટ્રાફિક જોવો ને, આમ થોડોક વરસાદ રહ્યો છે એટલે અત્યારે બધા શાક લેવા ઉમટી પડ્યા લાગે છે.
કેમ કે આ બધું છે જો તુરિયા છે, ગલકા છે, પછી આ ગાજર છે, બધું થોડુંક સસ્તું સસ્તું છે. આ કોથમરી બી 10ની પણી મળી એટલે મેં લઈ લીધી સરખી એવી, કેમ કે ભાઈ આપણે રેગ્યુલર આપણે એની પાસેથી જ લઈએ છીએ.
એવું આમાં કેવું હોય ખબર છે, શાક લેવામાં મેં અહીંથી આમ નોટિસ કરતો હતો કે જે જે લેડીઝ છે ને શાક લેવા આવતા હોય ને એના ફિક્સ બાંધેલા હોય કસ્ટ, એટલે આમ કે જ્યાંથી જ લેવાનું એમ, બીજે પાછા લેવા ન જાય. ભાવ બધે હરખો હોય, માલ બધે હરખો હોય, પણ તમે આમ દુકાન કે રેકડી આમ ફિક્સ કરી લીધી હોય.
પણ આપણે કેવું હોય, એક બે વાર એની પાસેથી લીધું હોય ને ધવલ, એટલે આપણને આમ શું કહેવાય, આપણને આમ 100% ગેરંટી થઈ જાય કે આનું શાક બગડતું નથી.
હા,
ઓલું ઘણે પણ નવી જગ્યાથી જાય ને તો ગમે એવું શાક પધરાવી દે ને આપણે 2 દિવસ થાય ને શાક આખું ફ્રીજમાં ઓલું થઈ જાય ને બગડી જાય ને એવું થાય. એટલે મને જે મજા આવે ને, જો ટમેટા ત્યાંથી લીધા, પછી ટમેટા મોંઘા છે, એ 100 રૂપિયા કિલો ટમેટા છે.
ઓહો મિત્રો, તમારા ગામમાં ટમેટા સસ્તા છે કે મોંઘાઈ? ફટાફટ કોમેન્ટ કરો. હવે ફૂલ વરસાદ આવે એ પેલા ઘરે પૂગી જાય. મિત્રો, આજે પ્રાચી બનાવે છે ઈડલી અને સાંભાર બનાવે છે. જોઈ લ્યો, આજે હોમમેડ ઈડલી અહીંયા મુકાઈ ગઈ છે. એક રાઉન્ડ તો અહીંયા ઉતરી ગયો છે ઈડલીનો, અને ઈડલી બની છે એકદમ પોચી રૂ જેવી હો. આમ જોઈ લ્યો, હા હા, આમ દાણા દાણા, આમ તમે જોઈ લ્યો, આવા દાણા તો કદાચ પ્રાચી બહાર નહીં છૂટા પડતા હોય કોઈના.
એવા તો ન પડતા હોય, પણ તોય હજી મને થોડુંક આમાં ફર્સ્ટ ટાઈમ બનાવીને એટલે મને ડાઉટ આવે છે કે આમાં કાંઈક ગડબડ મારાથી થઈ જવે, શું થઈ છે એ નથી ખબર.
ના ના, કાંઈ ગડબડ કાંઈ નથી થઈ, કમ્પ્લીટ જ છે મિત્રો. જો ઈડલીના રાઉન્ડ ઉપર રાઉન્ડ ઉતરવા માંડ્યા છે અને આ બાજુ સાંભાર ઉતરે છે. આજે ઈડલી સાંભારનો ફૂલ વરસાદની અંદર પ્રોગ્રામ છે, એટલે વરસાદની અંદર આવી કંઈક મજા આવી જાય ને તો બહુ મજા આવી જાય.
હા તો મજા એટલે તો કરાવું જ તમને મજા.
હા, તે ધબધબાટી જ બોલાવો મિત્રો. જોઈ લ્યો, હજી નથી બેઠું હો હરખું, એને હરખું આમ ફીટ કરે. હા, મશીનની અંદર છે ને વજન દે, વજન દે એ બાજુથી. હા, આપણો કાંઠો થોડો ઓલો થઈ ગયો છે, એ નથી બરોબર થયું પ્રાચી, ઊંચા નીચું છે એ.
નથી હવે. હા,
હા, જરીક આડાવડું કરે ને જોજે, ક્યાંક દાજી જાતીની પાછી તકલીફ થાય, ઉપાધિમાં ક્યાંક મુક્તિ નહીં અત્યારે. એટલે ઈડલી સાંભારનો પ્રોગ્રામ છે મિત્રો, ખાવું હોય તો આવી જાવ. આમ જોઈ લ્યો, તપેલું એટલે ટોપ ભર્યું છે આજે. આ ટોપ ભરીને આજે સાંભારનો પ્રોગ્રામ કર્યો છે અને ઈડલી સાંભારની મોજ હાલવાની છે. અને વરસાદી વાતાવરણની અંદર ભજીયા ખાઓ, પકોડા ખાઓ, ઈડલી સાંભાર ખાઓ, ઢોસા ખાઓ, પણ ગરમા ગરમ કાંઈ પણ વસ્તુ ખાઓ. અને જો આ ઈડલીનું ઢોસો ને ખીરું ને મસ્ત ધબધબાટિયા હોમમેડ ખીરું હો પાછું.
હોમમેડ જ હોય ને ખીરું, એટલે જ હજી મારે નેક્સ્ટ ટાઈમ છે ને સરખું જોઈને પ્રોપર બનાવી છે. આ નો ડાઉટ હવે સાંભાર સાથે તમે ચાખો પછી ખબર પડે કે આ ઈડલી કેવી થઈ છે. કેમ કે આમાં સાંભાર છે ને પતલો જોઈએ, એકદમ પતલો જેટલો હોય ને એટલો તમને ખાવાની વધારે મજા આવે સાંભાર.
સાંભાર પણ પ્રાચી આ ટોપ ભરીને બનાવ્યો છે. આ 50 જણાનો છે કે શું છે?
પણ આપણે બધાય લઈએ અને ઈડલીમાં સાંભાર જ વધારે જોઈએ. તમે બે વાર તો સાંભાર લેશો, એકલી કોરી તો નહીં ખાવ. એટલે આમાંથી જરીક વધશે માપની.
એ વાત બધી બરોબર છે. આની સુગંધ મિત્રો જે આવે છે ને, આ ઈડલીના સાંભારની જે સુગંધ આવે છે, મને એવું લાગે આમ આજુબાજુની શેરીઓ વાળા કે પૂછવા આવે ને કે તમારી ઘરે આજ સાંભાર બને છે કે હું, આ એટલી બધી સુગંધ કેમ આવે છે?
સાંભાર મસાલા હોય ને એટલે એનાથી સુગંધ આવવાનો જ છે, અને એ મસાલો તો નાખવો જ પડે, એના વગર બાકી દાળ બની જાય.
એ વાત બરોબર છે. એટલે સાંભાર મસાલા અને સાથે જો અહીંયા લીલીછમ કોથમરીયું ને ધબધબાટી જ બોલે છે હો. આમાં કોથમીર નાખી કે બાકી છે?
બાકી છે, હવે છેલ્લે નાખીશ, હજી ઉકળવા તો દો, હજી ઉકળવાનો છે થોડોક, પછી સરખો સ્વાદ આવશે.
વાહ ભાઈ વાહ, એટલે જો આ રાઉન્ડ ઈડલીનો ઉતરે ને એટલે ધબધબાટી જ બોલાવાની છે. આ સાંભાર બને એટલે સાંભાર હજી ગરમ થાય છે. અને જો અહીંયા ઈડલીનું ખીરું બનાવે છે પ્રાચી, પછી તારે બધા કોમેન્ટમાં પૂછશે કે ઈડલીનું ખીરું કેમ બનાવ્યું, તો તારે કેવું પડશે હો.
હા તો એ તો કહી દઈશું, એમાં રેસીપી નેક્સ્ટ વિડીયોમાં આપી દઈશ તમને બધાને, જો જોઈતું હોય ને તો. મોસ્ટલી તો બધા બનાવતા જ હોય, પણ તોય તમે કોમેન્ટ કરજો, જો જોવું હોય ને તમારાનું રેસીપી તો હું તમને ચોક્કસ બતાડીશ બેયની રેસીપી.
100% 100%. એટલે આજે ઈડલી સાંભારની મોજ છે મિત્રો, ધબધબાટી જ. મારી એક ડીશ તૈયાર કર પ્રાચી, એટલે હું આજે હવે હે ને આમાં મારાથી હવે રહેવાતું નથી. જોઈ લ્યો મિત્રો, આજે આપણી ડીશ બને છે. બે ઇડલી બનાવ મારી પેલા, અને હવે સાંભાર બને પછી એમાં નાખ થોડો.
નહીં નહીં, સ્વાદ તો આવી જ ગયો છે આમાં.
હા, તો એ પેલા એક તો પેલા એક ઇડલી રાખજી ને આપણે પેલા એક ઇડલી સાંભાર.
ક્યારનો ઉકળે છે.
ઓ હો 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 હો, ભૂકા કાઢ નાખી એવી. ઓ ભાઈ ભાઈ ભાઈ, આપણે વ્હાઈટ ચટણી નથી બનાવી, બાકી વ્હાઈટ ચટણી બનાવી હોત તો
એમાં વરસાદના લીધે બધું લેવા જવાનું બહુ પ્રોબ્લેમ થાય છે બહાર. બાકી તો હમણાં જઈને બધું લઈ આવો. હાલો, ચાખો ચાખો ચાખો. આ તમે કેવી છે ધવલ?
ઓ
ચાખો ફટાફટ અને મને કયો રિવ્યુ.
ગરમ બહુ છે, આ ધુવાડા નીકળે છે સાંભારના. હમ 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 હમ
સારી બાઈની છે મીઠું, મસાલો, હળદર, સંચળ, મીઠું.
બધું બરું, આમાં સંચળની જરૂર નથી. આ સાંભાર અને ઈડલી તો હે ને કદાચ બધાને ભાવે જ, પણ મિત્રો આ ચોમાસાની અંદર મોજ કરવાની છે. વિડીયોમાં મોજ કરો, તમે લાઈક કરો, કોમેન્ટ કરવાનો ભૂલતા નહીં.